હેલો મિત્રો, આજે હું તમને જણાવીશ મસાણી મેલડીમાંનો એવો એક મંત્ર કે જેમાં તમે આ મંત્ર બોલશો એટલે મસાણી મેલડીમાં તમારી સામે આવીને ઊભા રહી જશે. આ મંત્રને કાળી ચૌદશ અથવા ગ્રહણના દિવસે તમારે જાગૃત કરવો ત્યારે આ મંત્ર તમારું સિદ્ધ થાય છે અને મસાણી મેલડીમાં તમારી સામે આવીને ઊભા રહી છે. તો સૌથી પહેલાં તો તમારે કાળી ચૌદશના દિવસે તમારે સ્મશાનમાં જવાનું છે રાત્રે બાર વાગે, અને ત્યાં જઈને રક્ષા ઘેરો બનાવી અને હવનકુંડમાં અગ્નિ પ્રગટાવવાની છે. ત્યારબાદ તમારે હવનમાં થઈ થોડું ઘી રેડવાનું છે અને પછી લવિંગની આહુતિ દેવાની છે. તમે જે રક્ષા ઘેરો બનાવ્યો હોય તેમાં તમે રક્ષા ઘેરાની બહાર જોશો તો ઘણા બધા ભૂત પ્રેત તમને જોવા મળશે, પણ તમારે ડરવાનું નથી અને રક્ષા ઘેરાની બહાર નથી નીકળવાનું, નહીંતર તમારે જાનનું જોખમ રહેશે. હવન ચાલુ કર્યા પહેલાં તો સૌ પ્રથમ તમારે એક ગુરુ સાથે હોય તો કોઈ નહીં, બાકી ગુરુ ન સાથે હોય તો તમારે એક ગુરુની માળા કરવાની છે. ત્યારબાદ તમારે એક ગણેશજીની એક માળા કરવાની છે. ગુરુની માળા પૂરી કરી અને ગણેશજીની માળા કરવાની છે. ગણેશજીની માળા પૂરી કર્યા પછી તમારે સૌપ્રથમ મેલડીમાંને યાદ કરવાના છે કે એ મસાણી મેલડી, હું તને સિદ્ધ કરવા, તારી ભક્તિ કરવા, તારી સાધના કરવા હું શમશાનમાં આવ્યો છું, મને કોઈ તકલીફ ના પડે. એ રીતે મેલડીમાંને યાદ કરવાના છે અને કહેવાનું છે. હું તમને હમણાં મંત્ર બોલી અને તમને સંભળાવીશ કે આ રીતે મસાણી મેલડીમાંના મંત્ર આવે છે, જે તમે બોલશો એટલે મસાણી મેલડી તમારી સામે આવીને ઊભા રહી જાય. પણ મિત્રો, એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે, જ્યારે તમે મસાણી મેલડીમાંનો મંત્ર બોલવાની ચાલુ કરશો, કારણ કે આ બહુ ઉગ્રમાં ઉગ્ર આ સાધના છે. આ તમે એકસો ને આઠ વાર જ ખાલી આ મંત્ર બોલવાનો છે. આ એકસો ને આઠ વાર મંત્ર તમે બોલશો એટલે મસાણી મેલડી તમારી સામે આવીને ઊભી રહી જશે. પણ મિત્રો, આમાં બહુ જાનનું જોખમ છે, એટલે આ જે વસ્તુ તમે કરો એ તમારા પોતાના જવાબદારી ઉપર આ બધી વસ્તુ કરવી. આ વિડીયો ફક્ત મેં જાણકારી માટે જ આ વિડીયો બનાવું છું. મસાણી મેલડીના તમે જાપ ચાલુ કરો છો અને મંત્ર બોલવાનું ચાલુ કરશો ત્યારે તમને આજ્ઞો વેતાળ, મસાણીઓ વીર આવા બધા તમને બહાર જોવા મળશે અને તમને ડરાવશે, પણ તમને ત્યાંથી ઊભા કરવાનો પૂરો પૂરો પ્રયત્ન કરશે. પણ જો તમે ત્યાંથી ઊભા થઈ અને બહાર ભાગવા જશો તો તમારું જીવ ગુમાવવાનું થશે. મંત્ર જેવા તમે એકસો ને આઠ વાર પૂરા કરશો એટલે મસાણી મેલડી તમારી સામે આવીને ઊભી રહી જશે અને પૂછશે કે શું કામ મને બોલાવી છે, શા કારણે મને અહીંયા બોલાવી છે, આવું બધું મસાણી મેલડીમાં બોલવા લાગશે. ત્યારે તમારે મસાણી મેલડી પાસેથી વસન લેવાનું છે અને તમારે ઈચ્છા જે હોય તે તમે તેની સામે રજૂ કરી અને તમારે તેનું વરદાન લેવાનું છે અને વસન લેવાનું છે. જ્યારે આ બધી તમારી આખી વિધિ પતશે એટલે મસાણી મેલડીમાં તમારી પાસે તમારું કાળજું માંગશે અને તમે જો કાળજું દેતા ત્યારે પાછા પડશો અથવા તમે ત્યાંથી ડરશો અને ભાગશો એટલે તો પણ તમારે જીવ ગુમાવવાનું રહેશે અને તમારા પરિવારમાં પણ તકલીફ થશે. એટલે જોઈ વિચારીને આ બધી સાધના કરવી અને જોઈ વિચારીને આ મંત્ર કરવા. આ વિડીયો ફક્ત ને ફક્ત જાણકારી માટે જ બનાવવામાં આવ્યો છે. કોઈ પણને આ વસ્તુ કરવી એટલે પોતાના ઉપર અને પોતાની જીવની સલામતી સાથે આ બધી વસ્તુ કરવી. તો મિત્રો, આ રીતે કંઈક મસાણી મેલડીમાંનો કોઈક મંત્ર છે.
ઓમ ક્રીમ મસાણી મેલડી ફટ સ્વાહા. ઓમ ક્રીમ મસાણી મેલડી ફટ સ્વાહા. મિત્રો, આ રીતે તમારે એકસો ને આઠ વાર મેલડીમાંના મસાણી મેલડીમાંના મંત્ર બોલવાના છે અને જેવો એકસો ને આઠ વાર મંત્ર પૂરા થશે એટલે મસાણી મેલડીમાં તમારી સામે આવીને ઊભા રહી જશે. પણ મિત્ર, ખાસ ધ્યાન રાખી રાખવાનું છે કે ક્લીન ન બોલાવવું જોઈએ અને ક્રીન ન બોલાવવું જોઈએ, ક્રીમ જ બોલાવવું જોઈએ. જો ક્રીમ બોલશો અને તે બહુ ક્રીમ એટલે ક્રીમ શબ્દમાં બહુ એટલે બહુ તાકાત છે, એટલે ક્રીમ શબ્દ ચોખ્ખો બોલાવવો જોઈએ. આ વસ્તુને તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને આ એકસો આઠ વાર તમે જેવી મેલડીમાંની માળા પૂરી કરશો એટલે મેલડીમાં તમારી સામે આવીને ઊભા રહી જશે. મેલડીમાં આવે એટલે બાકી તમારી જે કંઈ ઈચ્છા હોય તે મેલડીમાં આગળ વ્યક્ત કરી અને વરદાન લઈ લેવું અને મેલડીમાં જે ભોગ માંગે તમારે ભોગ દેવું પડશે. આ વાત ધ્યાનમાં રાખી અને તમારે આખી સાધના કરવાની છે. બાકી જય મેલડીમાં.